દૈનિક બાઈબલના વાંચનો. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ત્રેવીસમા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા સંત હિરણ્યમુખ યોહાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય એક, કડી પંદરથી સત્તર. આ વાત વિશ્વાસપાત્ર અને તદ્દન સ્વીકારવા યોગ્ય છે કે ખ્રિસ્ત ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા. પાપીઓમાં હું પહેલો છું. તેમ છતાં મારા પ્રત્યે દયા એટલા માટે બતાવવામાં આવી કે જેથી ખ્રિસ્ત ઈસુ પોતાની અપાર સહિષ્ણુતા સૌથી પહેલાં મારે વિશે પ્રગટ કરે અને એમ તેમનામાં શ્રદ્ધા મૂકીને શાશ્વત જીવન પામનાર સૌની આગળ દાખલો રહે. યુગોના રાજરાજેશ્વર, અવિનશ્વર, અદૃશ્ય એકમેવ ઈશ્વરના યુગોના યુગો સુધી માન અને મહિમા થતા રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય છ, કડી તેતાળીસથી ઓગણપચાસ. જેવું વૃક્ષ તેવા ફળ. કોઈ સારા ઝાડને ખરાબ ફળ આવતા નથી, તેમ કોઈ ખરાબ ઝાડને સારા ફળ આવતા નથી. દરેક ઝાડ તેના ફળથી ઓળખાય છે. થોર ઉપરથી અંજીર કે ઝાખરા ઉપરથી દ્રાક્ષ ઉતરતા નથી. સારો માણસ પોતાના હૃદયના સારાપના ભંડારમાંથી સારી વસ્તુ બહાર કાઢે છે અને દુષ્ટ માણસ પોતાની દુષ્ટતાના ભંડારમાંથી દુષ્ટ વસ્તુ બહાર કાઢે છે. કારણ હૈયામાં જે ભરપૂર ભર્યું હોય તે જ હોઠે આવે. બે ઘરના બાંધકામ. તમે મને પ્રભુ પ્રભુ શા માટે કરો છો અને હું કહું છું તે કરતા કેમ નથી? જે કોઈ મારી પાસે આવે છે, મારા વચન સાંભળે છે અને તે પ્રમાણે કરે છે, તે કોના જેવો છે એ હું તમને કહું છું. કોઈ માણસ ઘર બાંધતી વખતે ઊંડે સુધી ખોદીને ખડક ઉપર પાયો નાખે તેના જેવો એ છે. ત્યાર પછી રેલ આવી, નદીના પાણી ઘર સાથે અથડાયા, તેમ છતાં તે ઘરને ડગાવી ન શક્યા, કારણ તે પાકે પાયે બાંધેલું હતું. પણ જે માણસ મારી વાત સાંભળે છે પણ તે પ્રમાણે કરતો નથી, તે પાયા વગરની જમીન ઉપર જ ઘર બાંધનાર માણસ જેવો છે. નદીના પાણી ઘર સાથે અથડાયા કે તરત જ ઘર કડકભૂસ કરતું તૂટી પડ્યું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.